નમસ્કાર દોસ્તો હું છું આપનો મિત્ર રાજેશ કોરડિયા અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં મિત્રો આ વિડીયોનો અર્થ મહત્વ અને મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો અંતમાં વિડીયોનો સંપૂર્ણ સાર અમે છેલ્લે એક મિનિટની અંદર આપીશું અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો લાઈક શેર કરીને અને આપના પ્રતિભાવ જરૂરથી આપજો તો આવો જોઈએ મનુષ્ય માણસ જ્યારે કર્મ કરે છે એને કર્મનું ફળ કોઈના કોઈ પણ રૂપે એને ભોગવવું પડે છે દોસ્તો આ વાર્તા નું શીર્ષક છે કર્મભોગ એક ગામમાં એક ખેડૂત રહેતો હતો તેના પરિવારમાં ફરીથી લગ્ન કર્યા તેની બીજી પત્નીથી પણ એમને એક પુત્ર થયો ખેડૂતની બીજી પત્ની નું પણ થોડા સમય પછી મૃત્યુ થયું જયારે ખેડૂત નો મોટો દીકરો છે જે પહેલી પત્ની થી જન્મ હતો એ લગ્ન ને લાયક બન્યો હતો ત્યારે ખેડૂતે એવું નક્કી કર્યું

જે કાંઈ કરાવવું પડતું કરાવ્યું પરંતુ કોઈ રાહત મળતી ન હતી નાના ભાઈ ની તબિયત છે એ દિવસે અને દિવસે લથડતી એટલે કે તબિયત બગડતી જતી હતી અને ઘણા બધા પૈસા ખર્ચાઈ રહ્યા હતા એક દિવસ મોટા ભાઈ અને તેની પત્ની એકબીજા ચર્ચા કરી રહ્યા હતા તેની પત્નીએ સલાહ આપી કે જો આ નાનો ભાઈ મરી જાય ને તો આપણે એની સારવારમાં પૈસા બહુ ખર્ચવા નહીં પડે અને સાથે સાથે આપણે જે અડધી મિલકત છે એ પણ એને આપવી નહીં પડે આવી એમની મતિ અને નીતિ મેલી થઈ અને મનમાં આવો વિચાર આવ્યો પછી તેની પત્નીએ કહ્યું તો તમે શા માટે કોઈ વૈદ્ય પાસે જઈ અને આપી દેતા અને આ કરશો તો કોઈને ખબર પણ નહીં પડે પરિવારમાં એવી સમાજમાં એક વાત થશે મોટાભાઈએ આ વાત મારી અને એ વાતને માની અને એમને પણ એવું જ કરવા માટે સહમતી આપી એક વૈદ્ય સાથે એમને વાત કરી અને તેમને કહ્યું કે મારે આ રીતની પરિસ્થિતિ છે મારો નાનો ભાઈ જે બીમાર છે એને દવાના નામે ઝેર આપવું છે

પત્ની પત્ની એ દરા સમયે ખૂબ ઉજવણી કરી અને ખૂબ ખુશ થઈ ગયા કારણ કે હવે મિલકત થઈ ગઈ છોકરાને ખુબ પ્રેમ અને છોકરો છે એ બીમાર પડવા લાગ્યો માતા પિતા એની સારવાર માટે ઘણા બધા વૈદ્યો પાસે એમની સારવાર કરાવી જેને પણ પૈસા માંગ્યા એને બધું જ આપ્યું જેથી કરી અને જો એનો છોકરો સ્વસ્થ થઈ જતો હોય તો કરવાના બધા જ પ્રયાસ કર્યા

હવે ફક્ત અને ફક્ત લાકડાનો હિસાબ બાકી છે તેના માટે તમે તૈયારી કરો આ સાંભળી અને એના પિતા એ વિચાર્યું એ બીમારીના કારણે આ છોકરાનું મગજ છે એ છટકી ગયું છે અથવા તો એ પાગલ થઈ ગયો છે એટલે પિતાઓ છતાં પણ મને ભાઈ કહી રહ્યો છે અને એનું મગજ કામ કરી રહ્યું નથી ત્યારે એમને કીધું કે દીકરા હું તો તારો બાપ છું તો તે મને ભાઈ કેમ કીધું હું તારો ભાઈ નથી પછી છોકરાએ કહ્યું તો સાંભળો હું તમારો એ જ ભાઈ છું કે જેને તમે એક સમયે ઝેર ખવડાવી અને મારી નાખ્યો હતો જે મિલકત માટે

પતિના ના ની સંસ્કાર કરવામાં આવતા હતા આવો એક સમય હતો ત્યારે પછી છોકરાએ પૂછ્યું કે તમે મને આપનાર છે એ છે છે એ એ તમને ખબર પછી તેના કહ્યું તો તારા મૃત્યુ પામ્યા હતા પછી છોકરાએ કહ્યું કે આજ દુષ્ટ જે ઝેર વૈધ છે ને એ મારી પત્નીના રૂપમાં આજે અહીંયા આવ્યા છે અને મારી મૃત્યુ પછી એમને પણ જીવતા સળગાવી દેવામાં આવશે કારણ કે તમારી સાથે એમને પણ આ કર્મ કર્યું છે એમ મિત્રો આપણું જીવન છે એ ચઢાવ ઉતારથી ભરેલું હોય છે છીએ લણીએ ભોગવવું પડશે જેટલો ઊંડો હશે તેટલું મીઠું પાણી જીવનમાં દરેક મુશ્કેલીના પ્રશ્નો હશે એટલી જ જીવનમાં પ્રશ્નોની સરળતા પણ મળશે મિત્રો આ વાર્તાના સારું ઉપરથી આપણે એ શીખીએ કે આપણા ભાઈ પરિવાર કે જે કોઈ આપણા મિલકતના હિસ્સેદારો હોય ખરેખર ઈશ્વરે ભાઈ ભાઈ નું સર્જન એટલા માટે કરવામાં આવ્યું છે કે જીવન આવતી આપત્તિ વિપત્તિ અને દુઃખ છે એમાં ભાગ પડે પણ આજના સમયમાં લોકો મિલકતો ભાગ પાડવા વ્યસ્ત રહેતા હોય છે અને અંતે જે આ ભાઈ ને ઝેર અને મારવા માં આવ્યો એવું કર્મ કરવામાં આવ્યું એવા સમાજની અંદર ઘણા બધા કિસ્સા બની રહ્યા છે તો એ કિસ્સાને અનુરૂપ આપણે આ વાર્તા સમજીએ દોસ્તો આપણે કેવી લાગી આ વાર્તા એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસ થી જણાવશો અને આવા જ બીજા વિડિયો અને વાર્તાને જોવા માટે અમારા આઈડી ને ફોલો કરશો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો લાઈક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો થેન્ક યુ જય હિન્દ જય ભારત જય જય ગુજરાત